વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ત્રણસો વર્ષથી પરંપરાગત માતા ગંગાદેવીના મેળાનો પ્રારંભ થયો છે. આજે પ્રથમ દિવસે દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. નવ દિવસીય મેળાનું પૂનમ સાથે વિશેષ આસ્થા જોડાયેલી છે. વરસાદ નહીં આવે તો અહીં તો વરુણ દેવને રીઝવવા પગપાળા અખંડ દીવો પગપાળા લઈ જવાની પ્રથા છે. અગિયારસોથી વધુ દુકાનો અહીં જાતિવાદ વગર મેળાના આકર્ષણનું કેન્દ્ર હોય છે. દહાણુની મહાલક્ષ્મી માતાજી અને ઉમરગામની ગંગાદેવી માતા ત્રણેય બહેનોએ અલગ અલગ જગ્યાએ દર્શન આપીને અહીં વર્ષોથી મેળાઓ યોજાય છે. લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા અહીં આવે છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ખોજા સમાજ સહિત અન્ય સમાજના લોકો ઘણા વર્ષોથી અહીં લોકો માટે મફત પાણીનું વિતરણ કરે છે.
ચાલે છે. અહીંયા માતા ગંગાદેવી માતા, મહાલક ભવાની માતા અને વાઘાઈ દેવની મૂર્તિ, સ્વયંભૂ મૂર્તિ છે, હનુમાન દાદાની મૂર્તિ છે. અને જેમને છે તે બાળક છોકરાઓ ન થતા એવો બાધા રાખે છે. જે વખતે વરસાદની તંગી હોય તે વખતે માતાજીને લેવા માટે ગ્રામજનો મહાલક્ષ્મી જાય છે અને મહાલક્ષ્મી અખંડ દીવો ચાલતા લાવે છે અને વરસાદ પડે છે. અહીંયા લગભગ નાત જાત વગર મેળવાનું એ એ કરવામાં આવે છે અને પીવાના પાણીની ટોટલ છે તે સુવિધાઓ છે. દર પૂનમે હોમ થાય છે મંદિર આગળ અને ચૈત્ર સુદ પૂનમના જે હોમ થાય તેની સાથે ભંડારો પણ કરવામાં આવે છે.